Chhota Udepur ના બોડેલી-નસવાડી રોડ પર ઓરસંગ નદીની અંદર 100 મીટરથી પણ વધુ લાંબા બ્રિજ પર મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે અને જેને ભરવા નેશનલ હાઈવે 56 વિભાગે નિયમિત જે વાહનો છે તેને ચલાવવા માટે રસ્તો રિપેર કરવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે નિયમવિહીન રીતે પેવર બ્લોકનો ઉપયોગ કર્યો અને તેના પર કાપચી નાખી અને લેવલ કરવામાં આવ્યો છે. ત્યારે આ પદ્ધતિને લીધે લોકોમાં આશ્ચર્ય અને રોષ બંને ફેલાયા છે, કારણ કે વરસાદને કારણે કપચી ધોવાઈ જશે અને પેવર બ્લોક ખુલ્લી અને ઉછળી તો પછી બાઇક ચાલકો કે પછી પગપાળા લોકોને ગંભીર ઈજા કે પછી તેમનું મોત પણ નીપજે તેવો ભય સતાવે છે. ત્યારે નિયમ મુજબ ખાડા મેટલ અને ડામરથી ભરવા જોઈએ, પરંતુ ઇજનેરોની આ આવડતને કારણે સલામતી પર સવાલ ઉઠ્યા છે. આ બ્રિજ પરથી રોજ હજારો વાહન ચાલકો પસાર થાય છે, પરંતુ ખાડાઓથી વાહન ચાલકો હેરાન છે. નેશનલ હાઈવે 56ના અધિકારીઓની બેદરકારી સામે લોકોમાં ભારોભાર રોષ છે.
Chhota Udepur જિલ્લાના બોડેલી ગામ પાસે ઓરસંગ નદીનો બ્રિજ આવેલો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, ઓરસંગ નદીના બ્રિજમાં ખાડા પડતા આ એન્જિનિયરો એટલી હદે બેદરકારી રાખી રહ્યા છે કે હવે ખાડામાં પેવર બ્લોક પૂરે છે અને તેના અંદર પછી માટી નાખી છે, જે ડસ્ટ આવે છે તે. આ રીતના પેવર બ્લોક પૂરીને તંત્રના અધિકારીઓ પ્રજાને મૂર્ખ બનાવી રહ્યા છે, કારણ કે આ પેવર બ્લોક 100 ટન, 20 ટન, 40 ટનની ગાડીઓ પસાર થતી હોય અને તેમાં તૂટે અને તેમાં ઉછળે, એના પર ડસ્ટ નાખીને પાછું બીજી કામગીરી કરે છે. એટલે સરકારના નાણાં જે ગજવામાં શેરવી લેવાનો એક કારસો છે. આપને બીજી તરફ દ્રશ્યો બતાવીશું, જે ખાડા પૂરવામાં આવી રહ્યા છે. તે ખાડા પૂરવાની કામગીરી જે કરવામાં આવી રહી છે તેમાં ડસ્ટ વાપરવામાં આવી રહ્યો છે. આ ડસ્ટ છે માટી છે, તેની અંદર પથ્થરની માટી કહી શકાય તે પૂરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આવી રીતના માટી પૂરવામાં આવે છે અને પ્યોર બ્લોક નાખવામાં આવે છે. તંત્રના અધિકારીઓ જે તે એન્જિનિયરો છે તે નવી ટેકનોલોજી લાવ્યા છે. હવે ખાડા પૂરવામાં પ્યોર બ્લોક નાખવામાં આવે છે. Chhota Udepur નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓની ગંભીર બેદરકારી અહીંયા બહાર આવી છે, કારણ કે જે પ્યોર બ્લોક નાખીને જે ડસ્ટ નાખવામાં આવે છે એ વરસાદમાં ડસ્ટ ધોવાઈ જશે અને પ્યોર બ્લોક બહાર આવી જશે તો વાહન ચાલકને આ પ્યોર બ્લોક ઉછળીને વાગે. નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓએ કાળજી લેવી જોઈએ અને વાહન વ્યવહાર જે ચાલી રહ્યો છે તે વાહન ચાલકને કોઈ નુકસાન ના થાય તે માટે ખાડા તો પુરાવી રહ્યા છે, પરંતુ તેમાં મૂર્ખતાનો એક વરવો નમૂનો બતાવી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV.